ભરૂચમાં ગતરોજ અનંત ચૌદસના રોજ તંત્ર દ્વારા ઊભા કરવામાં આવેલ કૃત્રિમ કુંડમાં ઇકો ફ્રેન્ડલી અને પીઓપીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં ગણેશ વિસર્જન માટે મક્તમપુર, જેબી મોદી પાર્ક અને ગાયત્રી મંદિર નજીકના કુંડ એમ ત્રણ જેટલા કૃત્રિમ કુંડ ઊભા કરવામાં આવ્યા હતા, જે ત્રણેય કુંડોમાં અનંત ચૌદસના રોજ મક્તમપુરના કુંડમાં 292, જેબી મોદી પાર્ક પાસેના કૃત્રિમ કુંડમાં 447 અને ગાયત્રી મંદિર પાસેના કૃત્રિમ કુંડમાં 527 મળી કુલ 1666 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવેલા પ્લાસ્ટર ઓફ પેરિસની ગણેશજીની પ્રતિમાઓનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવામાં આવશે. આ તરફ ભાડભૂત ખાતે શ્રીજીની 5 ફૂટ કરતાં ઊંચી પ્રતિમાઓના વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં તંત્ર દ્વારા ક્રેન સહિતની સુવિધા ઊભી કરવામાં આવી હતી. ભાડભૂત ખાતે આજે સવાર સુધી વિસર્જનની પ્રક્રિયા ચાલી હતી, જેમાં તંત્ર અને સ્થાનિક ગ્રામજનોના સહયોગથી શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન સંપન્ન કરવામાં આવ્યું.